વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કુરાલ સ્થિત શ્રેયાંસનાથ ભગવાન તીર્થે સાતમી સાલગીરાની ઉજવણી. કુરાલ સ્થિત શ્રેયાંસનાથ ભગવાન તીર્થે સાતમી સાલગીરાની ઉજવણી. કુરાલ ગામે આશરે 700 વર્ષ પહેલા શ્રેયાંસનાથ ભગવાને જે મૂળ નાયક કહેવાય છે, તેમનો પૂર્ણ ઇતિહાસ એવો છે કે જમીનમાંથી કુરાલ ગામે પાંચ મૂર્તિઓ નીકળી હતી અને કુરાલ ગામમાં જૈન મંદિર બનાવવામાં આવેલ હતું. સમયાંતરે આજથી 5 વર્ષ પહેલા જંબુસર પાદરા હાઈવે કુરાલ ખાતે સુશીલાબેન શાંતિચંદ ભગુભાઈ ઝવેરી સુરત પરિવાર દ્વારા કિશોરભાઈ ઉર્ફ વિલાભાઈ ઝવેરના સ્વદ્રવ્યથી ભવ્ય જૈન તીર્થ 2019માં નવનિર્મિત થયું હતું, જે તીર્થકરનો વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારથી આજ દિન સુધી જૈન સાધુ, સાધ્વી, શ્રાવક ભક્તો લાભ લઈ રહ્યા છે. આજે આ તીર્થની સાતમી સાલગીરા પ્રારંભે શ્રેયાંસનાથ દાદાની ધાર્મિક રીતે રિવાજ મુજબ પૂજા વિધિ, ભજન, કીર્તન, સત્સંગ અને ધ્વજારોહણ વિધિ પૂજ્ય આચાર્ય દેવેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પન્યાસ ગીતાર્થ રત્ન વિજય મહારાજની ખાસ ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી કરવામાં આવી. કિશોરભાઈ સંઘવી, ડોક્ટર જયભાઈ તથા દેવભાઈ પરિવાર સહિત ધ્વજારોહણનો લાભ લીધો હતો. મહારાજશ્રીએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે બિરાજમાન થતા ભગવાન અને ચડતી ધજાના દર્શન કરવા ભાગ્યશાળીને મળે છે. ધજા ચડે છે આકાશમાં, પરંતુ બંધાયેલી શિખરને છે, જેથી બધા પૂજે છે. જીવનમાં ગમે તેટલા ઉપર જઈએ, પરંતુ પરમાત્મા સાથે બંધાયેલા રહેવું જોઈએ તેમ કહી ઝવેરી પરિવાર પરમાત્મા પ્રત્યે અનુરાગ ભક્તિ સાથે ગુરુધર્મને સમર્પિત છે. આ પેઢીની રંગેરંગમાં દેવગુરુ ધર્મ પ્રત્યે સુંદર જૈન શાસનની પરંપરાની ભક્તિ કરતો રહે, જૈન સંઘમાં જોડાયેલા રહે, પરિવારનું ઉત્થાન થાય તેવી શુભ મંગલ કામના પાઠવી હતી. સાલગીરી પ્રસંગે શ્રાવક ભાઈ બહેનોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. શ્રેયાંસનાથ ભગવાનની પૂજા દર્શન કરી ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે નીરજભાઈ જૈન, ચતુર્વિધ સંઘ, જૈન સમુદાય અગ્રણીઓ, હોદ્દેદારો સહિત શ્રાવક ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, BNS Gujarati, Jambusar.
આજે કુરાલ તીર્થ ખાતે શ્રેયાંસનાથ દાદાની સાતમી સાલગીરી પ્રસંગ નિમિત્તે આજે મહાસુદ છઠે જે સાલગીરી મહોત્સવ રાખેલો, જેમાં પંજાબ કેસરી પૂજ્ય આચાર્ય વિજય વલ્લભસુરી સમુદાયના પૂજ્ય આચાર્ય વિજય દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં તેમજ પૂજ્ય પન્યાસજી પુણ્યરત્ન વિજયજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં સાલગીરી શાંતિથી ઉજવણી થઈ અને શાંતિચંદ ભગુભાઈ ઝવેરી પરિવાર દ્વારા જે સદ્રવ્યથી દેરાસરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે તે પ્રસંગ શાંતિથી પરિપૂર્ણ થયો અને બધાએ સ્વામી વાત્સલ્યનો લાભ લીધો અને શાંતિથી ધ્વજારોહણ પરિપૂર્ણ થયું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.